નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં માત્ર રોડની કામગીરી નબળી નથી કરવામાં આવી રહી, પરંતુ લોકોને ચાલવા માટે બનાવેલા ફૂટપાથની કામગીરીમાં પણ ભ્રષ્ટાચાર છે. સુરત પાલિકાના અઠવા ઝોનમાં એક ફૂટપાથ પર શહેરીજન વોકિંગ કરી રહ્યો હોય ત્યારે અચાનક ફૂટપાથ બેસી ગયો. ફૂટપાથ પર ચાલવું પણ હવે જાણે જોખમ ભર્યું છે. ફૂટપાથ નીચે પુરાણ કર્યું ન હોવાથી આ ફૂટપાથની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ થઈ રહ્યા છે. વરસાદની શરૂઆત થતાં જ શહેરના વિવિધ રસ્તાઓ પર ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ. બિસ્માર થઈ જતા રસ્તાની કામગીરીમાં હવે ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ પણ થઈ રહ્યો છે. શહેરના સૌથી વિકસિત એવા અઠવા ઝોનના જોગર્સ પાર્ક નજીક પોદ્દાર એવન્યુ અપાર્ટમેન્ટ બહાર પાલિકાએ ફૂટપાથ બનાવ્યો હોય, જેમાં લોકો અવરજવર પણ કરે છે. અચાનક ફૂટપાથ પર ભૂવો પડી ગયો. લોકોને ચાલવા માટે બનાવેલા ફૂટપાથ બનાવ્યો હોય ત્યારે યોગ્ય પુરાણ કર્યું ન હોવાથી વરસાદમાં ભૂવો પડી જવાની ઘટના સામે આવી રહી છે. ઇન્ચાર્જ સિટી ઇજનેર જતીન દેસાઈ જણાવે છે કે આ બાબત અમારા ધ્યાન ઉપર આવી છે. એક વ્યક્તિના પગમાં સામાન્ય ઈજા થયાનું પણ જાણવા મળ્યું છે. ફૂટપાથ બેસી જવાને કારણે જે ઘટના ઘટી એ તાત્કાલિક અસરથી અધિકારીઓને સૂચના પણ અપાઈ છે. આ પ્રકારે બેદરકારી જ્યાં થતી હોય તેમના ઉપર ધ્યાન રાખવું, જે ઇજારદાર છે તેની સામે પણ આ બાબતે અમે આગળ પગલાં લઈશું, વધુમાં તેમણે જણાવ્યું હતું.
મારું નામ જતીન દેસાઈ છે. હું મહાનગરપાલિકામાં ઇન્ચાર્જ સિટી એન્જિનિયર તરીકે કામગીરી કરી રહ્યો છું. હાલમાં જાણમાં આવ્યું છે કે જોગર્સ પાર્કવાળા રોડ પર એક ફૂટપાથ બેસી જવાને કારણે એક વ્યક્તિને થોડી ઈજા થયેલ છે. અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે એને સ્પોટને આઈડેન્ટિફાઈ કરીને રિપેરિંગ કરી નાખીશું અને આવા જે કોઈ સ્પોટ હશે તેને બી બેરિકેટિંગ કરીને તાત્કાલિક સુધારી દેવામાં આવશે.
સાહેબ, વારંવાર આ પ્રકારની
સહી સંબંધિત ઇજાદાર સામે બી પગલાં લેવામાં આવશે અને અમારા સ્ટાફ છે તેને બી જે તે તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવશે.